નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે આ ઘટાડાનો માહોલ જામ્યો છે એમાં પણ એક્સપર્ટ અમુક શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો કેમ એક્સપર્ટ આવા ઘટાડાના માહોલમાં પણ આ શેરોમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે અને આ કયા શેર છે, ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે આ શેર માટે શું આપ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ ઘટાડાના માર્કેટમાં સારા શેર ખરીદવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે, અથવા તો પછી જો તમારા જોડે આ શેર હોય તો તમારે આ ડાઉન માર્કેટમાં વેચી દેવા કે પછી એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે તો તમારે હોલ્ડ કરવા, એના વિશે પણ તમે નિર્ણય લઈ શકો. કોઈ પણ શેરમાં ખરીદી કર્યા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરને લઈને ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ કે છેલ્લા ટ્રેડિંગ દિવસ રેપ્સિકોલ ટેરિફ દેશની સૌથી મોટી ક્રાયોજેનિક ઇક્વિપમેન્ટ બનાવનાર કંપની આઇનોક્સ ઇન્ડિયાના શેરને ભારે ફટકો પડ્યો છે. જેમ કે જેએમ ફાઇનાન્શિયલના મતે આ ઘટાડાને ખરીદીની તક તરીકે જોવું જોઈએ. 3 એપ્રિલના રોજ રિપોર્ટમાં બ્રોકરેજ દ્વારા સ્ટોક પર ખરીદીની ભલામણ કરવામાં આવી છે. શુક્રવારે 4 એપ્રિલના રોજ આ સ્ટોક બીએસઈ પર 2.37%ના ઘટાડા સાથે 994 રૂપિયા 05 પૈસા ઉપર બંધ થયા. ઇન્ટ્રાડેમાં આ શેર ઘટી 5.16% તૂટી 965 રૂપિયા 70 પૈસાના ભાવ સુધી આવી ગયો હતો. કંપની છે ક્રાયોજેનિક ઇક્વિપમેન્ટ બનાવનારી આઇનોક્સ ઇન્ડિયા અને એક્સપર્ટ આ શેરને લઈને બુલિશ જોવા મળી રહ્યા છે. વધારે માહિતી જોઈએ શેર વિશે આપણે. જેએમ ફાઇનાન્શિયલે આઇનોક્સ ઇન્ડિયાના શેર પર કવરેજ કેમ શરૂ કર્યું એ જોઈએ આપણે. ક્રાયોજેનિક ઇક્વિપમેન્ટ બનાવવાની બાબતમાં આઇનોક્સ ઇન્ડિયા દેશની સૌથી મોટી કંપની છે અને પોતાના મોટા સ્પર્ધકથી અલગ લગભગ 4 ગણી મોટી છે. તેનો બિઝનેસ ઇન્ડસ્ટ્રીયલ ગેસ, LNG અને ક્રાયો સાયન્ટિફિક ડિવિઝનમાં ફેલાયેલો છે, જેમાં ઇન્ડસ્ટ્રીયલ ગેસથી નાણાકીય વર્ષ 2024માં 63% રેવન્યુ પ્રાપ્ત થયું હતું કંપનીને. બ્રોકરેજ ફર્મ જેએમ ફાઇનાન્શિયલ અનુસાર ઇન્ડસ્ટ્રીયલ ગેસ સ્ટોરેજમાં ટ્રાન્સપોર્ટેશનમાં ગ્રોથની સારી તકો અને LNG અને CSDના ઓર્ડર્સના આધારે નાણાકીય વર્ષ 2024થી 27 વચ્ચે તેનું EPS વાર્ષિક ધોરણે 16% અને CAGR અને ROE 30%ના CAGRથી વધી શકે છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખતા બ્રોકરેજ ફર્મે તેને બાય રેટિંગ સાથે કવર કરવાનું શરૂ કર્યું છે અને ટાર્ગેટ પ્રાઇસ 1240 રૂપિયા નક્કી કરી છે. જોકે આ તેજી ત્યારે જ આવશે જ્યારે સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ માટે જે માહોલ છે તે યથાવત રહી શકે. આ સાથે જ ટ્રક ફ્યુલ માટે LNGની માંગ વધતી રહે અને કેક બિઝનેસ પણ મજબૂત રહે. હવે રોકાણકારો માટે રિસ્ક અંગે વાત કરીએ તો નવા એરિયાઝમાં રેગ્યુલેટરી મંજૂરી મળે, નિયમનકારી કાર્યવાહી થઈ શકે છે. વૈશ્વિક સ્તરે પ્રવર્તમાન અનિશ્ચિતતાના કારણે કોઈ પણ ઓર્ડર રદ થઈ શકે અથવા તો વિલંબિત થઈ શકે, તેનાથી તેના બિઝનેસને ફટકો પડી શકે છે. પછી એક વર્ષમાં આ શેરના પ્રદર્શન વિશે વાત કરીએ આપણે તો આઇનોક્સ ઇન્ડિયાના શેરે ગયા વર્ષે 8 જુલાઈ 2024ના રોજ 1507 રૂપિયા 20 પૈસા ઉપર હતા, જે તેના શેર માટેની એક વર્ષની રેકોર્ડ હાઈ લેવલ છે. સ્ટોકની આ તેજી અહીં જ અટકી ગઈ અને હાઈ લેવલથી 7 મહિનામાંથી 41% ઘટી 19 ફેબ્રુઆરી 2025ના રોજ 884 રૂપિયા 65 પૈસાના ભાવ પર આવી ગયો, જે આ શેરનું એક વર્ષનું રેકોર્ડ લો લેવલ છે. લો લેવલ પર શેર રિકવર થયા અને ખરીદીના કારણે લગભગ 12% રિકવરી થઈ, પરંતુ હજુ તેના એક વર્ષના હાઈ લેવલથી લગભગ 34%નો ઘટાડો છે. હવે જો આપણે વધુ વધારા ઉપર નજર કરીએ તો બ્રોકરેજ ફર્મના મતે હાલમાં બીજા 25%ની રિકવરીની શક્યતા જોવા મળી રહી છે આ શેરમાં. પછી વાત કરીએ મિત્રો ફિલ્મ ઇન્ડસ્ટ્રીના શેર વિશે. આ એક ઓટો એન્સિલરી કંપની છે. તે ટુ વ્હીલર્સ માટે ઘણા પ્રકારના લાઇટનિંગ સોલ્યુશન બનાવે છે. કંપનીની માર્કેટમાં જોરદાર પકડ છે. ગયા ઘણા સમયથી તેનું પ્રદર્શન સારું રહ્યું છે અને ટુ વ્હીલર્સની માંગ વધી રહી છે. તેનો ફાયદો ફિલ્મ ઇન્ડસ્ટ્રીને મળશે. ખાસ કરીને એલઈડી લાઇટ્સમાં તેની મજબૂત થઈ રહેલી સ્થિતિને તેને ઘણો ફાયદો મળશે. કંપનીએ નવા ક્લાયન્ટ્સ બનાવવા પર ફોકસ વધાર્યું છે. હવે ઝડપથી વધતા ઇલેક્ટ્રિક માર્કેટ વ્હીકલ્સ પર તેની નજર છે. એટલે કે કંપની છે ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને ઓટો એન્સિલરી કંપની છે. આ fiem industry passenger vehicle LED સેગમેન્ટમાં પ્રવેશ કરી રહી છે. તેની અસર કંપનીના નાણાકીય પ્રદર્શન પર પડશે. ગયા કેટલાક મહિનામાં શેર માર્કેટમાં આવેલા ઘટાડાની અસર ફિલ્મ ઇન્ડસ્ટ્રીના શેર પર પણ જોવા મળી છે. તેનાથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના શેરોનું વેલ્યુએશન ઘણું એટ્રેક્ટિવ થઈ ગયું છે. કંપનીએ હાલમાં પહેલીવાર મર્સિડીઝના પ્રોડક્ટ્સની ડિલિવરી કરી છે. તે એક નવા પ્રોજેક્ટ માટે હેડલેમ્પ અને ટેલ લેમ્પ ડેવલપ કરવાનો એક નવો ઓર્ડર મળ્યો છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનું પણ અપ્રુવલ મળી ગયું છે. આ ક્વાર્ટરમાં આ પ્લાન્ટ ઉત્પાદન શરૂ થવાની શક્યતા પણ છે. પછી વાત કરીએ કે ઇલેક્ટ્રિક ઓટો કંપનીઓ વધારી રહી છે સપ્લાય. ટુ વ્હીલર માર્કેટમાં તેની ભવ્યતામાં પાછું ફર્યું છે. ગ્રામીણ વિસ્તારોમાં ટુ વ્હીલરની માંગ વધી છે. કંપનીઓ દ્વારા નવા મોડલ લોન્ચ કરવાને કારણે કુલ વેચાણમાં પણ વધારો થયો છે. સ્ત્રી ઉદ્યોગનો વિકાસ ઉદ્યોગ કરતા વધુ થયો છે. FY25ના ત્રીજા ક્વાર્ટરમાં કંપનીના વેચાણમાં 22%નો વધારો થયો છે. ઓટો કંપનીઓ તેમના મોડલમાં એલઈડી લાઇટનિંગ સિસ્ટમનો ઉપયોગ કરી રહી છે. આનાથી આ પ્રોડક્ટ કેટેગરીમાં મૂલ્યવર્ધન અને નફામાં માર્જિનમાં વધારો કરવાની તકો ઊભી થઈ છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઓલા અને ઓકિનાવા જેવી ઈવી કંપનીઓને સપ્લાય કરે છે. પછી એક્સપર્ટ જણાવી રહ્યા છે કે રોકાણકારોએ આ કંપનીના શેરમાં શું કરવું જોઈએ. ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો શેર લગભગ સપ્ટેમ્બર 2024માં 52 વીક ઊંચાઈ પર પહોંચ્યો હતો. ત્યારથી તે 25%થી વધારે ઘટી ગયો છે. શેરનું વેલ્યુએશન પણ એટ્રેક્ટિવ લેવલ પર આવી ગયું છે. FY27થી અંદાજિત અર્નિંગના 15.2 ગણા આ શેર પર ટ્રેડિંગ થઈ રહ્યું છે. કંપનીના સારા પ્રદર્શનની આશાને જોતા વેલ્યુએશન યોગ્ય લાગે છે. ઇન્વેસ્ટર આ શેરમાં લાંબા ગાળા માટે રોકાણ કરી શકે છે અને 7 એપ્રિલના રોજ શેર 7% ઘટી 1275 રૂપિયા ઉપર ચાલી રહ્યો હતો. એટલે કે એક્સપર્ટ જો જણાવે છે કે જો તમારે ખરીદી કરવી હોય શેરમાં તો લાંબા ગાળાનું વિચારીને આ શેરમાં ખરીદી કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે એવા શેર વિશે વાત કરી જેમાં બંનેમાં એક્સપર્ટે કવરેજ શરૂ કર્યું છે, સાથે જ લાંબા ગાળાનું વિચારીને ખરીદીની સલાહ આપી રહ્યા છે. અને આ ટાઈમ પણ એવો છે કે આ બંને શેરોનું વેલ્યુએશન પણ બ્રોકરેજ હાઉસને એટ્રેક્ટિવ લાગી રહ્યું છે, ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.